ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં આમ આદમી પાર્ટીએ સભા યોજવાનું શરૂ કર્યું છે, જેમાં મોટી મારડ ગામમાં સભા યોજાઈ હતી. ભાજપનો ગઢ ગણાતા અને તાલુકા પંચાયતના પ્રમુખનું હોમટાઉન અને જિલ્લા પંચાયતના દંડકના ગઢ એવા મોટી મારડ ગામમાં આમ આદમી પાર્ટીની સભા યોજાતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો.
આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા અમે જે જનસભાઓ કરીએ છીએ એમાં લોકો ખૂબ જોડાઈ રહ્યા છે. લોકોની વેદના છે, લોકોની સમસ્યા છે. આ કઠણાઈ છે કે 30-30 વર્ષ સુધી ભાજપને મત આપ્યા છે, ભાજપને ટેક્સ ભર્યા છે. એટલે કે આપણે જન્મીએ છીએ એટલે છઠ્ઠિયું લઈએ ને ત્યારે પણ ટેક્સ ભરીએ છીએ ને ત્યાંથી લઈને મરણ પથારીએ કફન લઈએ છીએ એમાં પણ ટેક્સ ભરીએ છીએ. તો આખી જિંદગી ટેક્સ ભરતી જનતાના પૈસા આજે ભાજપના રાજમાં જનતાને સુવિધાના રૂપમાં મળતા નથી. રોડ રસ્તાથી લઈ અને સામાન્ય સુવિધાઓ પણ મળતી નથી, સ્વાસ્થ્ય નથી મળતું. આ દરેક વસ્તુને લઈને પ્રજામાં ખૂબ રોષ છે. ખેડૂતોથી લઈને યુવાનો, મહિલાઓ દરેક ત્રાહિમામ છે અને એના જ આ આશીર્વાદ રૂપે જનતાના આશીર્વાદ અમને મળી રહ્યા છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે મૂળમાંથી ભાજપને વાઢવા માટે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ઇલેક્શનો છે એમાં જનતાનો અમને ખૂબ મોટા આશીર્વાદ મળવાના છે અને મૂળમાંથી હવે પરિવર્તન આવશે. એટલે ગુજરાત માટે સર્વશ્રેષ્ઠ વિકલ્પ આમ આદમી પાર્ટી તરીકે અમે પ્રસ્થાપિત થયા છીએ, એનો અમને ખૂબ હર્ષ છે. અને આગામી દિવસોમાં અમે આવી જ રીતે ગામડે ગામડે સુધી પહોંચવાના છીએ અને લોકોની સમસ્યાને વાચા આપીશું અને જે સુતેલી કોંગ્રેસ છે એને પણ ઘર ભેગી કરીશું અને ભાજપને પણ ઘર ભેગી કરીશું, એવો અમને પૂરો વિશ્વાસ છે.
મેડમ, અમેરિકાએ જે 50% ટેરિફ લગાવ્યો અને ખેડૂતોની હાલત ખરાબ છે, શું કહેશો?
એ જ કહીએ છીએ કે મોદી સાહેબ લાલ કિલ્લા ઉપરથી મોટા મોટા અને ખોટા ભાષણો કરશે, એવું કહેશે કે અમે ખેડૂત માટે કામ કરીએ છીએ. આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે, ત્યારે આપણે સૌને ખબર છે કે બહારથી અમેરિકાથી આવતો કપાસ એ વગર ટેરિફે આવશે, ઝીરો ટેરિફે, એના ઉપર જે ટેક્સ ઝીરો હશે તો સસ્તો આવશે. તો આપણા દેશના ખેડૂતનો જે કપાસ છે આ કપાસ મોંઘો, એને જે વેચવાની જે આશા છે કે ભાવ આવશે, આ ભાવ નહીં આવે, તળિયે બેસી જશે. અને આપણે જરૂર પણ નથી, આપણે કપાસની આયાત કરવાની જરૂર નથી, કારણ કે આપણું ઉત્પાદન અને જરૂરિયાત સરભર થઈ જાય છે. પણ સવાલ એ ઉઠે છે કે ભાજપે કોઈ દી આપણી જનતા માટે કે આપણા ખેડૂતો માટે કામ નથી કર્યું, ઈ એના કહેવાતા ઉદ્યોગપતિઓ માટે કામ કરે છે. એટલે ભાજપે હવે પ્રશ્ન એ પૂછવાનો છે મોદી સાહેબને કે ભાઈ તમે કયા ઉદ્યોગપતિને ફાયદો કરવા માટે આપણા ગુજરાતના ખેડૂતોના કપાસની આવી હાલત કરો છો? શું કામે ખેડૂતોને લૂંટો છો? શું કામે ખેડૂતોને પાયમાલ કરો છો? એટલે આ જે ભાજપ છે એ ખેડૂત વિરોધી છે, યુવા વિરોધી છે અને જનતા વિરોધી છે, એને જનતા જવાબ આપશે.
આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત વાઇઝ ગુજરાત જોડો જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે એમના અંતર્ગત ધોરાજી વિધાનસભાની અંદર મોટી મારણ જિલ્લા પંચાયત નું આજે અહીંયા સભાનું આયોજન થયું હતું. આ સભાની અંદર એટલી બધી વિશાળ સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ ગામ, આ વિસ્તાર ક્યાંક ને ક્યાંક અહીંયા ભાજપના અનેક નેતાઓ છે, છતાં પણ એટલી વિશાળ સંખ્યામાં જ્યારે લોકો ઉપસ્થિત થયા અને એટલી તમામ લોકોએ ઉત્સાહભેર આમ આદમી પાર્ટીની અંદર ખેસ પહેર્યો કે ક્યાંક ને ક્યાંક અમારા ખેસ પણ ઘટ્યા, ખેસ પણ ટૂંકા પડ્યા, ત્યારે તમામ લોકોનો હું આભાર માનું છું. અને સાથે સાથે આજે આ જનસભાની અંદર અમારા મહિલા વિંગના પ્રમુખ રેશમાબેન, અમારે મહેશભાઈ અને અહીંયા તમામ સ્થાનિક કાર્યકર્તાઓએ આ જનસભાને સફળ બનાવી છે, એ બદલ પણ હું એમનો આભાર માનું છું. પણ આજે જે અહીંયા સંખ્યા દેખાય છે, સમગ્ર ગુજરાતમાં જે લોકો ઉમટી પડ્યા છે એને જોઈને એવું લાગી રહ્યું છે કે હવે દરેક વિધાનસભામાં વિસાવદરવાળી થવાની છે, કારણ કે લોકો રોડ રસ્તાથી ત્રસ્ત છે, ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે, ભાજપના ભયથી ત્રસ્ત છે અને ત્યારે ભાજપના લોકોને ઊભા રોડે ચડાવવા માટે લોકોએ મન મનાવી લીધું છે. અને આવનારા સમયની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતથી આમની શરૂઆત થશે. તાલુકા જિલ્લામાં જ આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ભવ્ય જીત મળશે અને બીજેપી અને કોંગ્રેસના તમામ જે નેતાઓ છે એને હારનો સામનો કરવો પડશે, કારણ કે એમણે જનતા પાસેથી અને જનતાના કામમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ કર્યું નથી. ત્યારે આવનારા સમયની અંદર ખૂબ જનતા આશીર્વાદ આપશે એવો અમને વિશ્વાસ છે.
પ્રવીણભાઈ, તમે ધોરાજીથી આવ્યા અહીંયા સુધી, રોડ રસ્તા વિશે શું કહેશો?
હું ધોરાજી શહેરમાંથી આવ્યો છું અને કોઈ ગ્રામ્યનો રસ્તો હોય તો ઠીક છે, પણ ધોરાજી શહેરની અંદર મારે પોતાને પણ ત્રીજા ગેરમાં ગાડી ચાલતી નહોતી. એટલા બધા રસ્તા ભયંકર હતા, ખરાબ હતા કે આના કરતા તો એમને ધૂળ પાથરી દીધી હોત તો સારું હતું. પણ તમામ રસ્તાઓ પર ભાજપની આ સ્થિતિ છે. ડામરને ને ભાજપને ભળતું નથી, બધા પૈસા ખવાઈ જાય છે. જો 70% કામ થાય તો પણ 25-25 વર્ષ સુધી રોડને કાંઈ ન થાય, પણ અહીંયા 20% પણ કામ નથી થતું ને એટલા માટે રોડની પરિસ્થિતિ આવી છે.